માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં અમારે ત્યાં પ્રભુજી રૂપે પરિવાર સાથે પધાર્યા છે. આમ તો મીઠાઈ મિષ્ટાન નથી લાવવા દેતા, પણ એમનો આગ્રહ હતો કે અમારે સુખડી, જે સુખ આપનારી સુખડી કહેવાય, તે પ્રસાદ રૂપે લાવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ નમસ્કાર, ખૂબ ખૂબ આભાર. આપ ક્યાંથી અને કઈ રીતે પધાર્યા છો?
નમસ્કાર. ધન્યવાદ બધા ટ્રસ્ટીઓને કે મને ધન્યવાદ બધા ટ્રસ્ટીઓને કે મને આજનો આ મોકો આપ્યો.
નજીક. હા.
મારો આજે ગઈકાલે પંચોતેરમો જન્મદિવસ હતો અને એના માટે મેં મારા મિત્રને રાકેશભાઈ જૈનને ફોન કર્યો કે ભાઈ, મારે મારો જન્મદિવસ ઉજવ્યા પછી, ઘેરે ખાલી હવન કરીને ઉજવ્યા પછી બહાર કોઈ પણ સંસ્થામાં ક્યાં જઈ શકું ભોજન માટે? તો એમણે અહીંયાનું નામ આપ્યું. મેં એમણે મારા મિત્ર શ્રી હેમંતભાઈ દેસાઈ અને એમને ફોન કર્યો, સુશીલજી પોદાર ને અહીંયાનો એડ્રેસ મળ્યો. મેં અહીંયા ફોન કર્યો, દીપક દાદા મળ્યા. આપનો આપના નંબર મળ્યા હતા, પણ આપ કંઈ વ્યસ્ત હતા. પછી એમણે કીધું કે દીપક દાદા સાથે વાત કરો, પછી હું જઈને વાત કરીશ. મને મંજૂરી જે આપી, આજ આજના દિવસ મને આ મોકો જે મળ્યો, મારી જિંદગીનો અકલ્પનીય દિવસ છે, જેની હું કલ્પના પંચોતેર વર્ષની ઉંમરમાં હું કલ્પના નહીં કરી શકું કે આવું કામ પણ થઈ શકે. પ્રભુજી પ્રભુજીનું કામ કરે, બધા ઋષિ ઋષિ મુનિઓ બનીને કામ કરે છે બધા ટ્રસ્ટીઓ અને બધા સેવાભાવી, જે કંઈ એના જેને કર્મચારી ના કહી શકાય, સેવાની ભાવનાથી સેવા આપતા વ્યક્તિઓ સામેવાળામાં પ્રભુ જોઈને સેવા એમની સેવા કરે છે. સાથે મારા શ્રીમતીજી છે, દીકરાની વહુ છે, મારો પૌત્ર છે. બધાને મેં ખાલી ઈશારો કર્યો, પછી કેવું લાગ્યું? તો બધા કહે કે એકદમ આનંદ આવી ગયો. આમાં કામ થાય છે, બહુ સરસ થાય છે અને આ ટ્રસ્ટ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એમના વિઝન પ્રમાણે બધું કામ ત્યાં થાય. મારું નામ નાનાલાલ શાહ છે. એવરશાઇન માર્બલમાં મારું કામ તરીકે મેં વર્ષો પહેલાં શરૂ કર્યો હતો. અત્યારે હું વિદ્યાભારતી સંસ્થા છે ગુજરાત પ્રદેશની, એમાં કામ કરું છું અને દીદીમાં સાધ્વી ઋતંભરાજી સાથે વાત્સલ્ય ગ્રામની અંદર જોડાયેલો છું. ધન્યવાદ.